જય માતાજી બધાને, જય હનુમાન દાદા. તો અમે લોકો આજે શેખલા આવ્યા હતા, થોડું કામ હતું તો આપણે શેખલા જતા હનુમાન દાદાનું મંદિર આવી ગયું રોડ માથે. તો મને તેવું થયું કે આપણે આજે દર્શન કરી લઈએ અને હનુમાન દાદાના આશીર્વાદ લઈએ, કે કારણ કે આશીર્વાદ લઈને નીકળવું જ પડે, કારણ કે બધા કોમમાં આપણે ફતેહ થવું હોય ને તો આશીર્વાદ લેવા જરૂરી છે. તો જોઈ શકો છો તમે, આ હનુમાન દાદાનું બધું લખેલું છે, ચાલીસા લખેલી છે. તો આપણે દર્શન કરી લઈએ હવે.
ચલો, જય હનુમાન દાદાના દર્શન કરવા માટે મિત્રો. જય હનુમાન દાદા. જો આ હનુમાન દાદાનું આજે દર્શન થઈ ગયા.
અને જો મૂર્તિ સરસ મજાની છે. તો જય હનુમાન દાદા. જો આપણે આ રોડ માથે મંદિર આવેલું, હનુમાન દાદાનું હું દર્શન કરવા માટે આવી હતી અને થોડું કામ હતું તો અમે લોકો શેખલા ગામે આવ્યા હતા, એટલે હનુમાન દાદાનું મંદિર રોડ માથે આવ્યું હતું. તો આપણે ચાલો કે થોડા દર્શન કરી લઈએ, હનુમાન દાદાના બી આશીર્વાદ લઈ લઈએ, કારણ કે પ્રેમ અને આશીર્વાદ તો જરૂરી છે. તો આપણો વિડીયો સારો હોય તો હનુમાન દાદાનું નામથી કોમેન્ટ કરો.